હજી સુધી ઘણાને નથી ખબર કે બાર જ્યોતિર્લિંગના દર્શન માત્રથી આપણને શું ફળ મળે છે. આપણે દર સોમવારના દિવસે મહાદેવના મંદિર જઈએ છીએ, સોમવારના દિવસે આપણે ઉપવાસ વ્રત બધું જ કરીએ છીએ, પણ મહાદેવના દર્શન માત્રથી શું લાભ મળશે તેના વિશે આજે આપણે જાણશું. બાર જ્યોતિર્લિંગમાંથી સૌ પ્રથમ આપણે કેદારનાથની વાત કરીશું. ધાર્મિક માન્યતા અનુસાર ઉત્તરાખંડ સ્થિત કેદારનાથ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી વ્યક્તિને મોક્ષ મળે છે. વાત કરશું મહાકાલેશ્વર. એવું કહેવાય છે કે જે પણ મધ્યપ્રદેશમાં સ્થિત મહાકાલેશ્વરની મુલાકાત લે છે તેના દરેક પ્રકારનું ભયથી મુક્ત મળે છે. હવે વાત કરશું વૈજનાથ. ઝારખંડમાં સ્થિત વૈજનાથ વિશે એવી માન્યતા છે કે જે પણ દર્શન તેમના કરે છે, કોઈ પણ પ્રકારના રોગથી પીડા થતો હોય તેમાંથી તેને મુક્તિ મળે છે. વાત કરશું ત્રંબકેશ્વર. ત્રંબકેશ્વર મહારાષ્ટ્રમાં જોવા મળે છે અને જે પણ ભક્ત ત્રંબકેશ્વરની મુલાકાત લે છે તેમને દરેક પ્રકારની ઈચ્છા પૂર્ણ થાય છે. હવે વાત કરશું વિશ્વનાથ. ઉત્તર પ્રદેશમાંથી જ વિશ્વનાથ વિશે એવી માન્યતા છે કે તેમના દર્શન કરવાથી માત્ર કર્મોમાં મુક્તિ મળે છે. હવે વાત કરશું સોમનાથ. ગુજરાતમાં આવેલા સોમનાથ જ્યોતિર્લિંગ વિશે કહેવાય છે કે તેમના દર્શનથી ધન, શાંતિ અને ખૂબ સુખ મળે છે. હવે વાત કરશું ધુમેશ્વર મહાદેવ. મહારાષ્ટ્રમાંથી ધુમેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી વ્યક્તિને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. હવે વાત કરશું રામેશ્વર મહાદેવ. તામિલનાડુમાં સ્થિત રામેશ્વર જ્યોતિર્લિંગના સ્વર્ગનો પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. તેને જોવા માત્ર વ્યક્તિ મૃત્યુ પછી પણ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. હવે વાત કરશું આપણે મલ્લિકાર્જુન. આંધ્રપ્રદેશ સ્થિત મલ્લિકાર્જુનના દર્શન માત્રથી જે વ્યક્તિ તમામ પ્રકારના દુષ્ટ સ્વરૂપમાંથી થઈને મુક્ત થઈ જાય છે. આપણે વાત કરશું ભીમાશંકર મહાદેવ. જે કોઈ મહારાષ્ટ્રમાં આવેલા ભીમાશંકરની મુલાકાત લે છે તે પોતાના કાર્યમાં વિજય મળે છે. હવે વાત કરશું આપણે ઓમકારેશ્વર. મધ્યપ્રદેશમાં સ્થિત ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી વ્યક્તિને શાંતિની અનુભૂતિ થાય છે. અને છેલ્લે આપણે વાત કરીશું નાગેશ્વર મહાદેવ. જો તમે ગુજરાતમાં સ્થિત નાગેશ્વરની મુલાકાત લો તો દરેક પ્રકારના પાપોમાંથી તમને મુક્તિ મળે છે. તમે અમારી ચેનલના અંદર નયા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.
કાઢી રાખજો ને હોપ હોસ્પિટલ. હું આવે.